જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વ્રતની કથાનો ભંડારમાં. આજે આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ કે ચૈત્રી અમાવસ્યા બે હજાર ચોવીસમાં ક્યારે છે અને આપ સૌ જાણતા હશો કે ચૈત્રી અમાવસ્યાને પૈતૃક અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ અમાવસ્યા પર એવા કેટલાક ઉપાયો ચોક્કસથી કરવા જોઈએ જેથી કરીને તમારા પિતૃઓના આશીર્વાદ સદૈવ તમારા પર બની રહે અને જો તમારી જન્મકુંડળીમાં પિતૃદોષ જેવા દોષ હોય તો તે દોષો પણ આ અમુક ઉપાયો કરવાથી ચોક્કસથી દૂર થાય છે અને તમારા પિતૃઓના વિશેષ આશીર્વાદ સદૈવ તમારા પર બન્યા રહે છે. મારા વાલા મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારું આપ સૌને નિવેદન છે કે જો આપ આ ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. વર્ષ બે હજાર ચોવીસમાં ચૈત્રી અમાસ એ આઠ મે બે હજાર ચોવીસને બુધવારે આવે છે. ચૈત્રી અમાવસ્યા પર સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહાત્મય છે, પરંતુ તે અવસર પર પોતાના ક્રોધિત પૂર્વજોને પ્રસન્ન કરવાનો અવસર પણ છે. જે લોકોના પિતૃઓ નારાજ હોય છે તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે અને તેમની પ્રગતિમાં પણ અવરોધ અવારનવાર આવતો રહે છે. ચાલો આપણે જાણી લઈએ કે ચૈત્રી અમાવસ્યા પર પિતૃઓને પ્રસન્ન કરવાના શા ઉપાયો છે. સૌપ્રથમ તો અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કરી તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને કુશનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. આમ તો આ તર્પણ વિધિ તમે કોઈ નદી કાંઠે કરી શકો છો, પણ જો તમારા આજુબાજુ કોઈ વિસ્તારમાં નદી કાંઠો ના હોય તો તમે આ તર્પણ વિધિ તમારા પૂર્વજોને યાદ કરીને પીપળના વૃક્ષ પર પણ ચોક્કસથી કરી શકો છો. ચૈત્રી અમાવસ્યાના અવસરે સ્નાન અને દાન કર્યા પછી પીપળના ઝાડમાં મૂળમાં પાણીથી સિંચન કરો. ધાર્મિક માન્યતાઓ અનુસાર પીપળના વૃક્ષમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ, શિવ અને બ્રહ્મદેવનો વાસ હોય છે. જો તમે પીપળના વૃક્ષની સેવા અને પૂજા કરશો તો તમારા પૂર્વજોને ચોક્કસથી લાભ થશે, તેમના દુઃખોનો અંત આવશે અને તેઓ મોક્ષની પ્રાપ્તિ પ્રાપ્ત કરશે. ચૈત્રી અમાવસ્યાના દિવસે સ્નાન અને દાન કર્યા પછી એક અશોક વૃક્ષ જરૂરથી વાવો અને દરરોજ તેની સેવા કરો. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અશોક વૃક્ષ ખૂબ જ પ્રિય છે. તેમની કૃપાથી જ વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ચૈત્રી અમાવસ્યા પર અશોકનું વૃક્ષ વાવી દરરોજ અશોકના વૃક્ષના મૂળમાં પાણીથી તેનું સિંચન કરો. આ ઉપાય કરવાથી તમારા તમારા જીવનમાં રહેલા પિતૃદોષમાં તમને ચોક્કસથી ફાયદો થશે અને અને તમારા પિતૃઓના આશીર્વાદ તમને ચોક્કસથી મળશે. ચૈત્રી અમાવસ્યા પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ અને તેમના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ પણ કરીએ છીએ. ત્યારબાદ તેમાંથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો, તેનાથી તેઓ ખુશ થશે અને તમને વિશેષ આશીર્વાદ આપશે. થઈ શકે તો ભગવાન શિવને બેલપત્ર ચડાવો અને શિવલિંગનો જલાભિષેક ચોક્કસથી કરો. વેલાના ઝાડને પાવો અને તેની સાથે કાલવ બાંધો. આ ઉપાયથી પિતૃદોષ દૂર કરી શકાય છે. સૌથી છેલ્લો પણ ખૂબ જ અગત્યનો ઉપાય છે. ચૈત્રી અમાસ તથા બારે માસની અમાસના દિવસે કાળા કૂતરાને દૂધ અને રોટલી ચોક્કસથી ખવડાવો, જેથી કરીને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે શનિદેવની પણ કૃપા આપ પર પ્રાપ્ત થાય અને તમારા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થઈ તમારા પિતૃઓના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય. વાલા મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો ખૂબ જ સરળ અને સહજતાથી થઈ શકે તેવા છે. જો આપ પણ પિતૃદોષથી પરેશાન હો, તમારા પિતૃઓ તમારાથી નારાજ હોય તો ઉપર જણાવેલા ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય ચોક્કસથી કરો, જેથી કરીને તમારા જીવનમાં આવનારી મુશ્કેલીઓનો ખૂબ જ જલ્દીથી અંત આવશે અને ભગવાન શ્રી હરિનારાયણ તથા મારા પિતૃઓના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મારા વાલા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને તમને દરેક નવા વિડીયોનું નોટિફિકેશન મળી શકે અને વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખી આ વિડીયોને ચોક્કસથી વધાવી લેજો. ધન્યવાદ.